ભરૂચના હીરાબા નગર સ્વામિનારાયણ મંદિરમાં ચરની નોતાનો અનોખો હિંદોડો દર્શનાર્થીઓ ઉમટ્યા પવિત્ર સાવન માસ નિમિત્તે ભરૂચના હીરાબા નગર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરમાં ભક્તિ અને કલાનો અનોખો સંગમ જોવા મળ્યો છે અહીં ભગવાનના હિંદોળાને લાખો રૂપિયાની ચરણી નોતા આવ્યો છે આ ઇન્દોરો દર્શન આર્થિક માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે શ્રાવણ માસ દરમિયાન મંદિરોમાં વિવિધ પ્રકારના ઇન્દોરા શણગારવામાં આવે છે આ મંદિરમાં પાંચસો બસો સો પચાસ અને દસ રૂપિયાની નોતાનો ઉપયોગ કરીને સુંદર કલાકૃતિ તૈયાર કરવામાં આવી છે આ અનોખા ઇન્દોરાને જોવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે સૌએ દર્શન કરી ધન્યતા અનુભવી છે આ અનોખા ઇન્દોરાનું આયોજન મંદિરના સંતો અને યુવાન હરિભક્તો દ્વારા કરવામાં આવ્યું છે આ પ્રસંગે ભક્તોએ કથાશ્રવણ અને ભજન કીર્તનનો લાભ પણ લીધો છે આ પ્રકારના અનોખા આયોજનથી ધાર્મિક વાતાવરણમાં એક નવીનતા અને ઉલ્લાસ છવાયો છે ઇન્દોરાની આ અનોખી સજાવટ શ્રાવણમાંથી ઉજવણીને વધુ આકર્ષક બનાવે છે ઇસ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ તથા મીર મંદિરમાં બિરાજતા ઘનશ્યા મહારાજ અહીંયા ભરૂચમાં આ બીજું મંદિર હીરાબાનગર ખાતે આવેલું છે અને ત્યાં લગભગ બત્રીસ વર્ષથી આ હિંડોળા ઉત્સવ થાય છે અહીંયા રોજ નવા નવા બિસ્કીટ ચોકલેટ ફૂલ શાકભાજી ચલણી નોટો ના અન્ય પ્રકારના નવા નવા હિંડોળો થાય છે આ પ્રણાલિકા ભગવાન કૃષ્ણ પુરુષોત્તમ નારાયણ જે વખતે ત્યાં પધાર્યા હતા તે વખતે તેમણે ગોપીઓ ભગવાનને રાજી કરવા માટે ત્યાં કદંબના વૃક્ષ નીચે હિંડો પાછી અને ભગવાનને જુલાવ્યા હતા તે વખતની આ પ્રણાલિકા ચાલી આવી છે વૈષ્ણવોમાં પણ આ હિંડોળા ઉત્સવ થાય છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ દરેક દિવસે ચઢતા ને ચઢતા હિંડોળા થાય છે ભક્તો પોતાના હૈયાના પ્રેમથી ભગવાનને ઝુલાવે છે કોઈ દિવસ કોઈ ડિસ્થિતથી ઝુલાવે કોઈ સ્ટેશનરીથી ઝુલાવે કોઈ શાકભાજીથી ઝુલાવે કોઈ ફ્રૂટથી ઝુલાવે કોઈ ચણી નોટોથી ઝુલાવે આ રીતે જુદા જુદા ભક્તોના ભાવ ઉપર ભક્તોને રાજી કરવા માટે ભગવાન ડૂબતા હોય છે હિંડોળા ઉત્સવમાં છોકરાઓ રાત્રે નોકરી કરીને આવી થાકી જઈને પણ અહીંયા આવી અને હિંડોળા ભરે છે અને એ પણ એક ખૂબ એમનો એમના માટે એક લાહ